ઝાલોદના વાવડી ફળિયામાં ગટરની સમસ્યા ઊભી થઈ છે. ભૂગર્ભ ગટરને લઈને લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. બે મહિના પહેલા પાકો રોડ અહીં બનાવવામાં આવ્યો હતો. દરમિયાન નાની ગટરો બંધ કરી દેવાઈ હતી. પાણીના નિકાલ માટે ભૂગર્ભ ગટરમાં લાઈન અપાઈ, પરંતુ પાઇપલાઇનમાં કચરો ફસાઈ જતા અહીંના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. અનેક વખતની રજૂઆત તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવી. સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે તેવી અહીંના સ્થાનિકોની માંગ.
ઘરની પાસે નીચે ગટર બંધ થઈ ગઈ છે, જેથી ગટર ચાલુ કરવી.
હા, એટલે આ ગટર પહેલાં ચાલુ હતી આપની?
પહેલાં ચાલુ હતી, ગટરમાં ગટર હતી. આ ગટર એ લોકોએ રોડ બનાવ્યો નવો એટલે ગટર બંધ થઈ ગઈ છે. અહીંયા એ લાઈન આપી છે, લાઈન ચોકઅપ છે.
તો ભૂગર્ભ લાઈન આપેલી છે આપની, પણ ભૂગર્ભ લાઈન ચોકઅપ છે એમ આપને એવું કેવું છે?
હા, ભૂગર્ભ લાઈનમાં આપેલી છે, ભૂગર્ભ લાઈન ચોકઅપ છે.
કેટલા કેટલો ટાઈમથી અંદાજિત?
જ્યારથી બનાવી તે દિવસથી જ બંધ છે.
આ રોડ બને કેટલો ટાઈમ થયો?
રોડ બનેલો ઓછામાં ઓછો લગભગ દોઢ મહિનો થવા આવ્યો છે.
દોઢ મહિના. એટલે દોઢ મહિનાથી આપને આ તકલીફ છે. પાલિકાના સભ્યોને જાણ કરી આ વિશે?
પાલિકાને કરી છે, પાલિકાવાળા આવ્યા હતા પણ પાલિકાવાળા આવીને જતા નથી દેખીને.